મિત્રો, કેમ છો? બધા મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 1.1નો દાખલા નંબર 4, જે ગુસા અને લસા આપેલો છે અને સૂત્રની મદદથી આપણે એનો ગુસા આપેલો છે અને લસા શોધવાનો છે, બરાબર? તો જે રકમ આપેલી છે તેમાં વિદ્યાર્થી મિત્રો લખીશું આપણે આ રીતે કે અહીં એ બરાબર જે રકમ આપેલી છે તે કેટલી આપેલી છે? 306, અને બીજી બી ને લખીશું 657, બરાબર? ત્યાર પછી એક વસ્તુ આપણને આપેલ છે કે ગુસા આપેલો છે, બરાબર? ગુસા કૌંસમાં એ બી બરાબર આપેલો છે કેટલો આપણને? 9, બરાબર? સૂત્રની મદદથી આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો લખીશું અહીંયા કે લસા કૌંસમાં એ બી બરાબર એ ગુણ્યા બી છેદમાં ગુસા, બરાબર? એ ગુણ્યા બી છેદમાં ગુસા કૌંસમાં લખીશું એ બી, બરાબર? તો એ ગુણ્યા બી લખીએ તો એની રકમ આપેલી છે આપણને કેટલી? 306, બરાબર? બી ની રકમ આપેલી છે કેટલી? 657 અને છેદમાં એ બી એટલે કે ગુસા, ગુસા આપેલો છે કેટલો આપણને? 9. હવે વિદ્યાર્થી મિત્રો ગુસા ક્યારે આવે? જ્યારે બંનેમાં એનું સામાન્ય નીકળતું હોય ત્યારે, બરાબર? એનો અર્થ એવો થાય કે 306 ને આપણે 9 વડે ભાગાકાર કરીશું તો પણ થઈ જશે અને 657 ને આપણે 9 વડે ભાગાકાર કરીશું તો પણ થઈ જશે. આપણે કોઈ પણ એક રકમને ભાગાકાર કરીએ કે 306 ભાગ્યા 9 કરી દઈએ તો 9 તાલી 27, 30 માંથી 27 જાય તો કેટલા રહેશે? 3. ફરી પાછા ઉપરથી ઉતારીશું 6, તો કેટલા થશે? 36. તો 9 4 થશે 36. ટૂંકમાં કેટલા જવાબ આવશે? 34 આવશે, બરાબર? એનો અર્થ એવો થાય કે 34 ગુણ્યા આપણે 9 કરીશું તો થશે કેટલા? 306. તો 9 ને 9 ઉડી જશે તો બાકી કેટલા રહેવાના આપણા? 34 અને બીજા રહેશે 657. 657 ગુણ્યા 34 કરીશું, 657 ગુણ્યા 34, બરાબર? 0 3 7 21, 1 વધી 2, 3 5 15 ને 2 17, 7 વધી 1, બરાબર? ત્યાર પછી જોઈએ તો 3 6 18 ને 1 થશે 19. આગળ જોઈએ 4 7 28, 8 વધી 2, 4 5 20 ને 2 22, 2 અને વધી 2, બરાબર? 4 6 24 ને 2 થશે કેટલા? 26. આગળ 8 2 ને 1 3, 7 ને 6 13, 3 વધી 1 ને 9 10 ને 2 12, 2 ને વધી 1, 1 ને 1 2 એટલે આવશે 22,338, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો જવાબ એનો આવે છે કેટલો? 22,338 આપણો શું આવે છે? લસા આવે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા દાખલો આપણો પૂરો થાય છે અને આ વિડીયો પણ આપણે પૂરો થાય છે. અહીંયા આપણે જોઈશું નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું આગળનો દાખલો. ત્યાર સુધી જોતા રહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, subscribe કરજો. ત્યાં સુધી ટાટા, બાય બાય, સી you, જય હિન્દ, જય ભારત.